અશોક મામા વાહો આવે ઓલો આમ બોઈ દાડે.
અશોક મામા પેન ને કેમેરા ને બધું ફિટ કરવું જોઈએ.
ના, એનો વાહો આવે ને એટલે કે તું આમ.
કદાચ મેળ આવી ગયો તો મને જ મેળ આવી ગયો, આંખું નથી ખુલતી એમ.
એટલે ત્રાહ ક્યાં? ત્રાહ લાવો તો, ત્રાહ લાવો તો.
તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ મેલડીમાન મંદિરે, કેમ કે એક મામાના છોકરાને જોખવાનો હતો અને તાવાન બધું એવું બધું છે. એટલે હવે આપણે એ બધું ચાવી બાવી લઈને હવે બધું આપણે વસ્તુની બધું બહાર કાઢશી ને હવે પછી હાલો હવે આગળ મળીએ.
One hour later.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરે. આ બધું જોઈ લ્યો ઓલા બેન. એ આ માતાજીનું મંદિર મેલડીમાં, તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો ચાલો હવે આપણે તાવાનું ને બધી જોખવાનું ને બધી જે વસ્તુ કાઢવાની છે એ સામેવાળા રૂમમાંથી બધી કાઢવાની છે. તો ચાલો હવે આપણે એ કાઢી લઈએ બધી વસ્તુ, તાવડા અને કાંટો ને બધું લેવાનું છે. તો ચાલો હવે એ કાઢી લઈએ.
પેડા મેલો નકર નમી જાય જમીન.
આવું
બોક્સ બોક્સ
આજ વધારે તો આગી જા.
ભલે આમ જે લઈ દાંત જ કાઢે ને ના રોવો તો મજા કરો.
આમાં વધારે
તો મેલો.
ખોલ તો.
કેટલું થાય?
ના ના, ખોલ. આના આના આનામાં જ પેલા મૂક.
ભલે ને આમાં અંદર રાખી
હા, અંદર રાખી દે.
એ બાબા.
હા, આમાં અંદર મૂક.
જેને ખવાતું ન હોય ને.
હા, એ ખાઈ.
અરે પિન્ટુ આગળ ક્યાં દીકરો?
હા હા, હા, તે અલગ રાખજે.
એમાં બધા આને લઈ લેતો, આને લઈ લેતો.
માં પૂરા
અમારે લેજો.
બધાના
પૂરા પૂરા પાંચ સમજો ચીકે ચીકે લે લે લે, આમ જો તો આ નહીં આવ પપ્પા.
પછી અમારે બધાય
આ આ આ પીછે કે હું નહીં આવ જોજો પગ ભૈયા.
બે પેલા વધી ગયો, એ વાંધો નહીં.
બોક્સ મૂકી દીધું હોત તો બોક્સમાંથી બોક્સમાંથી પાછા કાઢી લે અલગ.
ત્યાં આમ મૂકી દેવાનું હોય આને.
કાંટો મૂકી દે ભૂરા તું.
ચાર ચાર પાંચ પાંચ ભેગા મૂકી દીધા.
આ ઈ તો કહો, આ ના માને.
પણ એમને મારે પછી ખવાય.
એમ નહીં પડે.
હાલો, હટી જજો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નો હાલે દેવું.
આ બોલું ઉભો રહેજો. ઉભા રહ્યો,
બસ દિનેશ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાંધો નહીં, બે પેલા વધુ.
વધારે ના.
બે બે હજાર મેલજે ને, વાંધો નહીં.
હાલો, બોલાવો, જય બોલાવો મને.
માતની જય.
તમે કેટલા પેલા લેવા હતા? તમારું વજન આવ્યું ને તેથી હવારમાં જ વજન કર્યું ને પાંચ કિલો ને આઠસો ગ્રામ નો થયો હતો. હવે મારે તમને કહેવાય નહીં.
સાત કિલો જ લેવાના, સાડા આઠ કિલો લેવાના મેં કીધું.
કેટલો વજન છે? તો પાંચ કિલો આઠસો ગ્રામ. હવા જ બે માણસ જોખીને આવ્યા.
કેટલા હશે?
કેટલો થયો? પાંચ કિલો નો થયો.
અડધો કિલો હશે.
પાંચ કિલો નો થયો.
ના, પોણા સાત કિલોનો થયો.
અડધો કિલો હે. અડધો કિલો.
માતાજી કજિયા ના કરાવતા મકાનને. માતાજી મારી માનતા ઉતરી ગઈ માં.
ધાર્મિક.
કાકા, જીમકો વિડીયો બનાવો, ટ્રેન જાય, માને, માને.
હવે લે લે માતાજીને.
સીન જોવામાં ગાડી નો જોવે.
હા, હોય જ બધાય ના આવ્યો.
પ્રસાદી મૂકી દીધી.
માતાજીને લઈ લે.
આ મારે જવું.
પછી ઓલા બંધ કરી દેજો હો.
અમારી હવે જો ખાલી કહો વિડિયો બનાવું.
બે
ધ્રુવ, એ ધ્રુવ,
આ બે રાહ
ઓ, ધીરે ધીરે નાના ફોન ન્યો ભાઈ. ફોન લેવા ધક્કો થશે જ ભાઈ મારો. આમ તો રાવને ફોન. આમ કરતો રાવને. ડિસ્પ્લે દેખાડ તાર મમ્મીને. મને તો દ્યો ભાઈ.
મસ્ત બનાવ્યો.
એમ તો હું કોકરો
જોરદાર બનાવ્યો.
કે લાવો હવે ચાખવા.
પપ્પા, આવ તમે દાવા કરજો, મારે આવ્યા માં જાવું છે. અરે મારો કલેજો, મારો કલેજો.
એ બા.
બંધ કરી દો આ છોકરાને. આ જો મારે રેખા.
અહીંયા અલગ રાખ્યા હે. એ કોથળીમાં લઈ લે. એ કોથળી લઈ એમાં ભરી લે.
તારે જો મારે રેખા.
હવે એ કોથળી એક અલગ કોથળી લઈ લે ને, તો ખોખામાં બીજા.
તો ફાઇનલી મિત્રો, આપણે આજનો વ્લોગ આજે પૂરો કરી, કેમ કે બધું તાવાનું ને આપણે જોખવાનું ને બધું કામ પૂરું થઈ ગયું છે. તો હવે એક મળીએ એક નવા વ્લોગ સાથે. ને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાર સુધી બધાને બાય બાય.